Vadodara SSG હોસ્પિટલના મેઇન ગેટ બહાર જ ગટરનું ઢાંકણું તૂટી જવાથી ગમે ત્યારે અકસ્માત થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એસએસજી હોસ્પિટલમાં દરરોજના ઘણા બધા દર્દીઓ અહીં સારવાર કરાવવા માટે આવતા હોય છે, જ્યાં લોકો હોસ્પિટલના મેઇન ગેટ તરફના રોડનો વધુ ઉપયોગ કરતા હોય છે. ત્યારે એસએસજી હોસ્પિટલના આ જ મેઇન ગેટ બહાર ગટરનું ઢાંકણું તૂટી ગયું છે, ત્યારે જાણે કે અજાણે કોઈ પણ રાહદારી કે વાહન ચાલક આ ગટરમાં પડે તો નવાઈ નથી. vadodara મહાનગરપાલિકા દ્વારા વાહનો તેમજ રાહદારીઓથી ધમધમતા આ રોડ પર તકલાદી ઢાંકણા નાખવામાં આવતા લોકોને પણ ભારે તકલીફ પડી રહી છે. થોડા દિવસો પહેલા જ ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે હોસ્પિટલની મુલાકાત લીધી હતી, ત્યારે એસએસજી હોસ્પિટલના સત્તાધીશો અને કોર્પોરેશનના અધિકારીઓએ આરોગ્ય મંત્રીને સાફ સુથરું તેમજ કામગીરી બતાવવા રાત દિવસ એક કરી દીધા હતા, જેમાં પાલિકા દ્વારા તકલાદી ઢાંકણા નાખવામાં આવ્યા હોવાની ચર્ચા ચાલી રહી છે. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમારે આવી કામગીરી કરનારા કોન્ટ્રાક્ટરની સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે.
મધ્ય ગુજરાતની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલમાં આજે ટૂંક સમય પહેલે જ જે કહેવાય છે કે gujarat રાજ્યના જે આરોગ્ય મંત્રી સાહેબશ્રીની વિઝિટ કરવામાં આવી હતી, ત્યારે ખાસ કરીને તમે જોશો કે એસએસજી હોસ્પિટલમાં આજે સતત 15થી 20 દિવસથી એક ગટરનું ઢાંકણ જે તૂટેલી હાલતમાં છે, ત્યારબાદ પણ સમાચાર મીડિયાના માધ્યમથી આ ગટરનું ઢાંકણ લગાવવામાં આવ્યું, પરંતુ હાલમાં ફરીથી તમે જોશો કે ઢાંકણ તૂટેલી હાલતમાં છે. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે જે ડ્રેનેજનું જે ચેમ્બર છે, આ ચેમ્બર જે પણ હલકી ગુણવત્તાનું વાપરવામાં આવ્યું છે અને જે પહેલે સિમેન્ટના ચેમ્બર વાપરવામાં આવતા હતા એની જગ્યાએ હાલમાં ફાઇબરના ચેમ્બર વાપરતા હોવા છતાં પણ આજે તૂટેલી હાલતમાં છે, ખસ્તા હાલતમાં જોવા મળી રહ્યું છે કે જે vadodara મહાનગરપાલિકાના જે સત્તાધીશો છે, સાથે સાથે જે કોન્ટ્રાક્ટરો છે, આ તકલાદી કામગીરી કરતા હોય છે, હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરતા હોય છે. ત્યારે vadodara શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી તમામ લોકોને અમે ખાસ કરીને અપીલ કરીએ છીએ કે આવા તમામ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને આ સંપૂર્ણ કામગીરીની તપાસ, ઝીણવટભરી તપાસ કરવી જોઈએ અને જે જે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવ્યું હોય તો તેને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવું જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે. અને ખાસ કરીને જો આ ડ્રેનેજના ચેમ્બરની અંદર જો કદાચ કોઈ એમ્બ્યુલન્સ પડવાથી જો દુર્ઘટના સર્જાશે તો તેનો જવાબદાર કોણ?
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.